કાંકરેજ તાલુકાના પાદર ગામે પાણીના સંપની કામગીરી હલકી હોવાનું ગામ લોકોનું મીડિયા સમક્ષ રટણ. કાંકરેજ તાલુકાના પાદર ગામે નવીન બનાવેલ સંપના ટેસ્ટિંગ વખતે જ પાણી બહાર નીકળતું હોવાનું ગામ લોકોનું આવ્યું રટણ સામે. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકામાં સરકારશ્રી દ્વારા પીવાના પાણી માટે સપ્લાયના સંપ બનાવી પુરવઠો પૂરો પાડવાના આયોજન અંતર્ગત કોન્ટ્રાક્ટરોને કામગીરી સોંપેલ છે. કામગીરી હલકી હોવાનું ગામ લોકો મીડિયા સમક્ષ રજૂઆત કરી સરકારશ્રીનું ધ્યાન દોરવામાં આવે છે. જો કે કાંકરેજ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં કામગીરીની તપાસ થાય તો ઘણું બધું બહાર આવી શકે તેમ સ્થાનિક પ્રજામાં ચાલી રહ્યું હતું. Bureau report Ramjibhai Raygor, crime patrolling news, bureau chief, Banaskantha.
આપણા ટાંકું ફૂટી ગયેલું છે, પાણી નીકળે છે હમણાં.
પાણી નીકળે છે. હમણાં નવું બન્યું?
હા, નવું બનાવેલું છે ને હમણાં.
કેટલો સમય થયો?
2-3 મહિના જેવું છે. 2 મહિના થયા છે.
પહેલી વાર ભર્યું હતું એટલે
ભર્યું જ નીકળવા માંડ્યું છે.
એમ?
હા.
એટલે તમારે શું નવું બનાવવું છે?
હવે તો તમે બનાવેલો તો નવું જ બનાવવું પડે, પાણી પીવું પડશે ને સાહેબ.
પાદર ગામે જે સરકારશ્રી તરફથી પાણીનું ટાંકું બનાવવામાં આવેલું હતું એ પાણી વાળતા તરત જ તૂટી ગયેલ છે અને અમારા ગામમાં આ ટાંકા બાબતે કોન્ટ્રાક્ટરે અને મળતા જે એમના ખાતાકીય એન્જિનિયરે બહુ ખરાબ કામ કરેલ હોય, સત્વરે આની તપાસ થવી જોઈએ. કાંકરેજ તાલુકા પૂર્વ પ્રમુખ વર્ધીલાલ, આ મારી ખાસ રજૂઆત છે કે અમારા ગામને પાણીની પીવા માટે બહુ જ હાલાકી કરેલ છે અને આ બાબતે સરપંચશ્રીએ પણ લેખિતમાં જાણ કરેલી હોય, હજી કાંઈ પગલાં લેવામાં આવેલ નથી. તો આ ગેરરીતિ બહાર આવે અને પાણીનો જે સંપ છે એ સત્વરે બીજો બને એવી અમારી ગ્રામજનો, મારા વતી ગ્રામજનોની વિનંતી છે.